અરવલ્લી જિલ્લા કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષાની કચેરી શંકાના દાયરામાં. કચેરી આટલા સમય સુધી શું કરે છે તે સમજી શકાતું નથી. અરવલ્લી જિલ્લાની કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા કચેરીમાં વેપારીઓ પોતાના વજનકાંટા જરૂરી ફી ભરી સ્ટેમ્પિંગ કરાવે છે, પરંતુ સમયસર તેઓને પ્રમાણપત્રો ન મળતા હવે વેપારીઓએ વજનકાંટા ખરાઈ કરાવવાનું ટાળવા માટે મજબૂર બની રહ્યાનું જાણવા મળી રહ્યું છે.
27 19 8 67.
માર્કેટમાં ક્યાં જતો હતો?
દિવાળી પહેલા.
દિવાળી પહેલા જતો તો તું તને થોડા ઘણા નહીં આલ્યા મારા બધા 99 હે?
2000 હતા, ખોટું કરે. 2000 હતા.
2000 આવ્યા હતા ને તે હું લગભગ કેટલા દુકાને ફર્યા હોય તાર 99 ક્યાં?
કોસ ઘડિયાળમાં હતા 3 વાગે તો પેઠા તો 5 વાગે પહેલા બહાર નીકળી ગયા.
99,000 લઈને એમ?
એટલે બોસ કોઈ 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 કેસ બુદ્ધિ વાપરે કેસ લખવાનો, કેસ લખાઈને સહી કરે એટલે કોસ એસીબી વાળા તો બતાવી દી.
હે? પેલા હા. હા.
આટલું દંડ કરી કોસ બે પછી બધો પત્તો પાડી ટુકડા ગયા.
હા,
2000 ખોટું કરી ગયા.
એ તો કમાય એમને. બેનને ફોન કરતો, લાલો આવ્યો હતો કે તું જ કરને, તું કરે તો સારું રહે. કે ઓફિસમાં આવ્યા અહીંથી કે તમે આવવાનો હો કે પછી કે
લાલજીભાઈ વાત કરવાનું કોઈ છે?
ના, વાત કરવાની નહીં. લાલભાઈ આવ્યા છે કે બેન એમ ના સીલ કાઢી આલે કે શું કર્યું કે મને નહીં આવતું તું.
વધુમાં વાર્ષિક દિવાળી બોણીથી જ ચલાવી લેવાતું હોવાનું બહાર આવવા પામ્યું છે. આ કારણે સરકારને વાર્ષિક લાખો રૂપિયાનો ચૂનો લગાવવાનું કામ આ કચેરી દ્વારા થતું હોવાનું વેપારી આલમમાં ખુલ્લેઆમ ચર્ચાતું સાંભળવા મળ્યું છે. વેપારીએ વજનકાંટા ખરાઈ માટે ભરેલી ફીમાંથી નિર્ધારિત રકમ જે તે એજન્સીએ સરકારમાં ચલણથી ભરવાની હોય છે, ત્યારબાદ જ તેને ખરાઈનું પ્રમાણપત્ર મળતું હોય છે. પરંતુ સાંભળવા મળ્યું છે કે આ કચેરી અને એજન્સીની મિલીભગતને લઈ સરકારમાં અનેક વજનકાંટાની ફી ભરાતી નથી, જેને કારણે વેપારીઓ દ્વારા પ્રમાણપત્ર માટે ફાંફા મારવા છતાં પણ મળતું નથી. અરવલ્લી જિલ્લાની આ તોલમાપ કચેરી હવે તોડપાણી કચેરી બનવાનો અહેસાસ થવા લાગતા વેપારી આલમમાં ભારે રોષ ફેલાઈ જવા પામ્યો છે.
જિલ્લો અરવલ્લી, તાલુકો મેઘરજ, શ્રી લાલાભાઈ સોમાભાઈ પટેલ, ગામ મોટી મોયડી. વિષય: તોલમાપની અંદર અધિકારી દ્વારા અને તોલમાપ કોન્ટ્રાક્ટર દ્વારા થયેલ મોટા પાયે ભ્રષ્ટાચાર બાબત. નંબર 1, છેલ્લા 15 વર્ષથી ઓફિસની ચાવીઓ અને ઓફિસનો ભોગવટો અર્બુદા સ્કેલ રિપેરિંગ દ્વારા કરવામાં આવેલ હોય, સરકારી દફતરનું લખાણ અને સરકારી ચલણ ભરવાની પદ્ધતિ કોન્ટ્રાક્ટર દ્વારા થતી હોય ડીએસઆર અનિયમિત મુજબ અને 25થી 30% સર્ટિફિકેટ ન બનાવેલ હોય અને જે બનાવેલ હોય તે આજે 15 વર્ષથી ગામડાઓના વેપારીઓને અને શહેરના ખૂણા ખોચાના વેપારીઓને સર્ટિફિકેટ દર વર્ષે ખરાઈ કરીને પ્રોવાઈડ કરવામાં ના આવેલ હોય, તે આધારિત મોટા પાયે ભ્રષ્ટાચાર આદરવામાં આવેલ છે. સરકારી તિજોરીની અંદર ભરવાપાત્ર થતી રકમ હોય જે તે ડીએસઆર મુજબ, અધિકારીની બિનહાજરીમાં પોતે કોન્ટ્રાક્ટરે લોલમલોલ ચલણ ભરીને સરકારને અંધારામાં રાખીને મોટા પાયે ભ્રષ્ટાચાર આદરવામાં આવેલ છે. એ ખરેખર આ કોમ્પ્યુટર યુગની અંદર આવા ભ્રષ્ટાચારને આપણે સહેવી ન લેવો જોઈએ. છેલ્લા 10થી 15 વર્ષથી વેપારીઓને બહુ પરેશાની પડતી હોય છે. જ્યારે વેપારીએ કાંટો દુરસ્તી કરી છપાવેલ હોય, જેનું પ્રમાણપત્ર પ્રોવાઈડ ન કરેલ હોય, કાયદેસર વેપારીએ કોટો છાપેલો હોય, છતાં તે જ સ્થાનિક અધિકારી ત્યાં જઈને સર્ટિફિકેટ માગતો હોય છે અને સર્ટિફિકેટ પ્રોવાઈડ ન કરેલું હોવાથી સામે વેપારીની પ્રોવાઈડ અધિકારીને કઈ રીતે કરી શકે? માટે અધિકારી કોરા કાગળની અંદર લખાણ ચાલુ કરીને તમારે આટલો દંડ થશે, આટલો દંડ થશે, આટલો દંડ થશે એમ કરીને છેલ્લા રકઝક કરીને 4થી 5 હજારની અંદર તોડ કરીને ત્યાંથી અધિકારી નીકળી જતા હોય છે. વેપારી પોતાના ધંધાની અંદર ટાઈમ ન મળતો હોવાથી સરકારના નીતિ નિયમ મુજબ, સરકારના નિયમો જાણીને વેપારી ખરેખર આ જફામાંથી છૂટી જવા માગતો હોય છે, જેથી કરીને અધિકારીઓના ગીજા ખિસ્સા બહુ ભરાઈ જતા હોય છે. જોકે બધા અધિકારીઓ આવા હોતા નથી.
95% અધિકારીઓ પોતાની રીતે કામ કરતા હોય છે, સરકારને નુકસાન ના પહોંચે એ રીતે કામ કરતા હોય છે. પણ જ્યારે આવા લેભાગુ અધિકારીઓ જ્યારે આવા ખાતાની અંદર આવતા હોય છે ત્યારે ખરેખર પ્રજાને અને સરકારની તિજોરીને બહુ મોટું નુકસાન પડતું હોય છે. માટે હું સરકારશ્રીને અને મીડિયાના માધ્યમથી પણ જણાવવા માગું છું કે ફરીથી હવે આવનારા દિવસોની અંદર આવો કોઈ પ્રોબ્લેમ ના આવે, વેપારીઓના કાંટા છાપીને સમયસર ખરાઈ પટ્ટી ખરાઈ સર્ટી પ્રોવાઈડ કરવામાં આવે અને સરકારી તિજોરીમાં જે કાયદેસર ભરવાપાત્ર રકમ થતી હોય તે ભરાય અને દેશનું કલ્યાણ થાય. એ માટે હવે હું એ રાહ જોઉં છું કે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આની તપાસ થાય, સરકારશ્રી દ્વારા, રાજ્ય સરકારશ્રી દ્વારા બી તપાસ થાય, સ્થાનિક અરવલ્લીના મોટા વડા અધિકારીઓ દ્વારા પણ આની ઓફિસની ઉપર કાયદેસરની તપાસ થાય, તોલમાપ કોન્ટ્રાક્ટરની તપાસ થાય. ખાસ તો તોલમાપ કોન્ટ્રાક્ટરની બુકો ઉપરથી તપાસ કરીને ગવર્મેન્ટી દફતરને મિલાવીને મિલાવટ કરીને મહિના વાઇઝ અઠવાડિયે વીકલી પ્રમાણે જો આની કાયદેસર તપાસ કરવામાં આવશે તો મોટામાં મોટો ભ્રષ્ટાચારનો ભાંડો ફૂટે તેમ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. માટે હું સરકારશ્રીને જણાવું છું કે નિર્દોષ માણસ દંડાય છે, પૈસાદાર પૈસા થતો જાય છે, નિર્દોષને કોઈ ન્યાય મળતો નથી, ત્યારે સરકાર સામે ઝઝૂમતો હોય છે, મોટા મોટા અધિકારીઓ સાથે ઝઝૂમતો હોય છે. પણ આ ખાતાની અંદર છેક સુધીના લેભાગુ અધિકારીઓ અમારી વાતને કોઈ ધ્યાને ન લેતા મને ખરેખર બહુ જ દુઃખ થાય છે. હું પણ પોતે કોન્ટ્રાક્ટર હોવાથી મને આજે 3 વર્ષથી માનસિક રીતે ત્રાસ આપવામાં આવે છે.
કચરુભાઈના ભાઈના ભત્રીજા કે જે
કચેરીના જુનિયર નિરીક્ષકની ગેરહાજરીથી વેપારીઓ તોબા પોકારી ઉઠ્યા છે. પ્રમાણપત્રો મેળવવા વેપારીઓ કચેરીએ આવે છે, જ્યાં કોઈ જ નહીં મળતા ડેલીએ હાથ દઈ પાછા જાય છે. ત્યારે અરવલ્લી જિલ્લાની આ કચેરીએ આજકાલ ભારે ચર્ચાની એરણે ચડી છે. અરવલ્લી જિલ્લામાં 6 તાલુકાના 50,000થી વધુ વજન કાંટા છે. આની ખરાઈ માટે માત્ર નોંધાયેલી એજન્સીઓ જ કામ કરતી હોય છે, પણ આ કચેરીમાં ખુલ્લી મામકાવાળી ચાલી રહી છે, જેમાં એક જ એજન્સીને કામ આપી બાકીની એજન્સીએ કરેલ ખરાઈ અને ચલણથી ફી ભરી હોવા છતાં પ્રમાણપત્રો ન આપી મસમોટા ગોટાળા કરવામાં આવતા હોવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. જુનિયર નિરીક્ષક તરીકે બિરાજમાન અધિકારી આરટીઆઈની માહિતી પણ આપી શકતા નથી. એટલું જ નહીં, અપીલ થાય તો પણ જવાબ આપી દેવાય છે કે રેકર્ડ તૈયાર નથી. ત્યારે કચેરી આટલા સમય સુધી શું કરે છે તે સમજી શકાતું નથી. કામગીરી નિયમાનુસાર કરવાની થતી હોય તેવા સંજોગોમાં રેકર્ડ પણ સમય મર્યાદામાં નિભાવવાનું હોય છે, એ વાતની કદાચ આ કચેરીને સમજણ નહીં હોય, એટલા માટે તો રેકર્ડ તૈયાર ન હોવાનો આરટીઆઈના જવાબ આપી રહ્યા છે. લાખો રૂપિયા ચલણથી ન ભરી આ કચેરી દ્વારા લાખોનો ચૂનો લગાવવામાં આવી રહ્યાનો અંદાજ કદાચ સાચો સિદ્ધ થઈ શકે તેમ લાગી રહ્યું છે. છતાં આની કોઈ જ પ્રકારની તપાસ સુદ્ધા કરવામાં આવતી નથી. એક જાગૃત નાગરિકે છેલ્લા 5 વર્ષની વિગતો માંગતા આ કચેરી આખે આખી ગોટાળે ચડી. આરટીઆઈ કરનારને યેનકેન પ્રકારે સમજાવવાના ભરપૂર પ્રયાસો કરાતા હવે શંકાઓ પાકી બનતી જાય છે.
હા છે.
હલો.
હા.
ના, બેન જોડે વાત થઈ હમણાં.
હા.
હવે તમે છે ને પેલી જે એક એફિડેવિટ છે ને તમારા પાસે સમાધાનની, એ મોકલી દો મેડમને, બરાબર?
હા,
આરપી કરી દો.
આ પેલી જીગાભાઈ લખી હતી.
હવે સમાધાન, આ સમાધાન કરવાનું છે આપણે જે, એની આરપી કરી દો, બાકી બધું હું ખોલી લઉં, ચિંતા ના કરો, મારી વાત થઈ ગઈ છે.
હા, સમાધાન માટે એમ ને?
હા, બરાબર.
એ એમ કહું રણજીતભાઈ,
અને આમાં શું છે, તમે કંટ્રોલર સુધી ફરિયાદ કરી છે?
કંટ્રોલર સુધી તો હું ક્યાં ફરિયાદ કરી?
આ મેટર વાગતી વાગતી છે કંટ્રોલર ઉધી ગઈ છે.
અરે આયોગમાં મેં આપી હતી ને, કંટ્રોલર સુધી જ જાય ને બસ.
હા, એટલે એ કેવું ઉધી ગઈ છે.
હા,
એટલે બધું લોબુ છે. હવે અમે એવું થયું છે, હોભળો મારી વસ્તુ.
હા હા, કહો કહો કહો.
છેલ્લે મેટર તો કંટ્રોલર સાહેબ કહ્યું એવું થાય છે કે આ બંને લાયસન્સ કેન્સલ કરી દો અને ત્રીજા એક લખીને આપી દો.
હેલો, વાંધો નથી, એમ થાય તો વાંધો નથી, પણ આ છે એનું આટલું બધું કેમ થઈ ગયું?
હા, હા, એટલે તમે મારી વાત સાંભળો.
હા,
તમે એક વખત સમાધાનનું લેટર લખીને મોકલી દો મેડમને, બરાબર?
હેલો રણજીતભાઈ, અરે શ્યામભાઈ, સમાધાનનો લેટર તમે બેનને બોલાવો તો આપણે બે સમાધાન.
હા હા
તો મારા તો કોઈ એવું નથી કે મારા આના પાછળ લડવાનું એવું નથી, મારો આદેશ એ નથી.
હા
વંદિતભાઈ ઓગળી લો શ્યામભાઈ, મારી વાત ઓગળી લો, મારે લડવાનું આના પાછળ એવો મારો આદેશ નથી.
હા.
પણ મારું 1.5 વર્ષથી યાર આ કચરુભાઈ કોમ બંધ કરાવી દીધું, એનો મતલબ હું એમ કહું મારા.
અરે આપણે બધું સોલ્યુશન કરીએ છીએ, આપણે બરંડાને બોલાવીએ છીએ, બરાબર?
હા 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 હા
તમે હમણાં સમાધાનનો લેટર લખીને એને મોકલો. એટલે મેડમે મને એવું કીધું છે કે એમને એમ કહી દો કે એમને આરટીઆઈ આરપીએડીસી કરી હતી ને, તો હવે સમાધાન બી આરપીએડીસી જ મોકલવું પડશે, તો આ મેટર અમે ક્લોઝ કરી દઈએ અહીં ગાડી કે ભાઈ અમારું સમાધાન થઈ ગયું, વાર્તા પૂરી થઈ ગઈ.
હા
અને પછી નવેસરથી નવા નિયમ મુજબ આપણે જે કરવું પડતું હોય આપણે રૂબરૂ બેસીને બધું ચર્ચા કરીને પૂરું કરી દઈએ છીએ.
બરોબર. કે આ પેઢીમાં સમાધાન પેટી હું લખીને આલી દઉં કાગળમાં
હા બરાબર, એ સમાધાન કરવા માટે હું તૈયાર છું.
કે હા હા, સમાધાન કરવા માટે હું તૈયાર છું બેન, તમે આવો મીટિંગ કરી નાખો, સમાધાન કરી નાખીએ.
હા બરાબર, હું સમાધાન એટલે સમાધાન લખીને જ મોકલી દો, મિટિંગ કરીએ એવું છે, ઉલ્લેખ નહીં કરવાનો.
બરાબર એવું એમ ને?
હા, અમે સમાધાન કરી દીધું, ઓકે, બરાબર.
હા
અને પછી આપણે બેસીએ, કાલે હું અમદાવાદ છું, પરમ દિવસ આપણે બેસીએ અને બધું ચોખવટ કરી દઈએ છે. મારે બધી વાત બીટું પૂરી થઈ ગઈ છે.
હા. હેલો, પણ આ તારા જીમ તો પેમેન્ટ કરવાનું કોઈ યાર, એ તો આમ આમ હતો એવું નથી.
હા, અરે બધું કરાવીએ છીએ, પણ પહેલા સમાધાન તો લોકો એમને એમ નહીં કરે મેડમ.
હા હા, એટલે સમાધાનનું પેલું લખવું પડે એમ ને?
હા, પહેલા સમાધાન લખવું પડે.
હમ હમ. હા, સમાધાનમાં લખી દઉં કે ભાઈ હવે આપણે આમ કે કઈ રીતે લખું કોણ તમે બોલો એટલે.
એ પૂછવું પડે મારે બી એની પાસે, મેડમ સમાધાન કઈ રીતે લખાવું?
હેલો હેલો, તમે બેન કહો તો કાગળિયામાં લખીને તમને મોકલી, તમે મને મોકલી દો, હું લખીને આ પીડી કરી દઉં.
હા, એવું તો નહીં લખેલો મેડમ, હું મારા ફોન પર પૂછી લઉં છું.
હા, એટલે જીગાને પૂછીને, જીગાને તો એને ખબર નહીં પડે, પણ એ પહેલી વખત લખી પણ પૂછી પૂછીને લખી તું એના, એટલે એને એ ખબર નહીં પડે તારી.
જીગાને પૂછી લો ને. આજે હું મેડમને પૂછીને તમને કહું છું. હા, સમાધાનમાં હું લખવાનું છે બસ.
સારું હેડો.
હા.
હા હા.
આપનું ગામનું નામ બોલો ને.
પાણીબાર.
પછી આ કાંટાની ખરાઈ કરવા આવે છે તોલ માપમાંથી?
હા, એ કચરાભાઈના માણસો આવે છે, ખરાઈ કરી જાય છે, બિલ આપી જાય છે, સલટી આવતું નથી.
બરાબર બરાબર.
સલટી કેટલાય ટાઈમથી આવતું નથી અને પૈસા તો બિલ આપી અને પૈસા લઈ જાય છે.
સર્ટી આપે છે તમને?
ના, સલટી આપેલ નથી.
એટલે ખરાઈ કરે છે આ કાંટાની?
કાંટાની ખરાઈ કરતા નથી.
તો પછી
ખાલી આવીને ટેગ મારી બિલ બનાવી અને પૈસા લઈ જાય છે.
અને પ્રમાણપત્ર આપતા નથી?
નહીં.
પ્રમાણપત્ર આપે છે તમને?
નહીં, પ્રમાણપત્ર હમણાં નથી આવ્યું આ વખતે.
પ્રમાણપત્ર નથી આપ્યું એમ?
નહીં, વચ્ચે 2 વર્ષ આવ્યું હતું, એના પહેલાંય નહોતું આવતું.
બરાબર
વચ્ચે 2 વર્ષ આવ્યું અને પછી આ વખત બી આવ્યું નથી.
બરાબર.
અને મંડળીમાં સુરેશભાઈ મારફતે ફોન કરાવ્યો તો એમણે એવું કીધું કે તમને મોકલી આલે છે, પણ તોય આજ દિન સુધી આવેલ નથી.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.